Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ હિંમતનગર. લગભગ ત્રણ ચાર દિવસથી તો ભાઈ શોખનું શોખ જવાનું પ્લાનિંગ થાય જ છે મારા ભાઈ, એટલે બધા ટ્રાવેલિંગ તમને વ્લોગ નાના મોટા જોવા મળતા છે. બાકી ફેમિલી વ્લોગ પણ આવશે ટૂંક સમયમાં. તો આપણે હિંમતનગર એના માટે જવાનું છે, તો તમે બધા વિડીયોમાં બનાવેલા તમને બધાને જાણવા મળી જશે, બરોબર? બધું આપણે એક ધક્કા ક્યાંય નથી દેવું. તો લેહડો ત્યાં હિંમતનગર જઈએ, મોજ કરીએ, બરોબર? ગરમીમાં મોજ, બરોબર?
હિંમતનગર જઈએ.
બફાઈ જઈએ બટાકાની જેમ.
ચાલો નેક્સ્ટ
હે તારા ડેનિશ તે ડેનિશ આ ગયા છે, શું કરે ગયો ભાઈ?
લઈ લે હંગારી આવતો હોય.
હે પૂછજો તારા પપ્પા.
તો ગાઈઝ, અમે હિંમતનગર તો પહોંચી ગયા છીએ અને પેલા ટાયર વાળા તો ભાઈ ભાઈ અત્યારે બંધ છે, બરોબર? એને તો લગભગ બે વાગે કીધું, ત્રણ વાગે કીધું છે. અને મને હારી છાશ પીવાની છે. બાબાજી, છાશ પી લેવું?
હા ઠીક. મને લાગે છે સ્પેશિયલ છાશ પીવા માટે બ્લોગ ચાલુ કર્યું છે,
હા, છાશ પીવા માટે બ્લોગ બ્લોગ ચાલુ કર્યો છે.
એટલા માટે કે ચલો હું થોડી બ્લોગિંગ કરી દેવું તો ભાવ ભાઈ જરા મોહાઈ જાય એમ ને.
હા હા ભાવ, મને તો છાશ પીવા દે ને.
હા
પણ ભાઈ, તમે ચિંતા નહીં કર, હું હું મારા પછી છાશ પીએ બસ.
અરે હા, પૈસા ગમે તેના હોય મારે ભાઈ,
ગાડી ખાલી ઉભ રાખજે ખાલી.
પૈસા is not important in my life. My life is a more important is the best more views in YouTube,
પૈસા જ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. View કેમ લે તમે? પૈસા માટે જ લે કા? હા, બોલો,
સમજે?
પૈસા માટે બધું કરો છો તમે એમ.
એટલે તને અંગ્રેજી નહીં આવડતું એટલા કાજી છે અંગ્રેજી.
એમની પર પડી ભાઈ. આ એ કેવું લુક દેખાય છે આ એ
મિત્રો, હાર્દિકભાઈને છાશ પીવી હતી મારા ભાઈ, પણ ભાગ્યોદય જ્વેલર્સ શું કહેવાય એટલે શું હતું
બાકી દે થોડી છાશ મળે ભાઈ.
તાર ડેરી? કઈ ડેરી છે?
હાલે પેલી બાકી દે ડેરીમાં,
ભાગ્ય ડેરી.
ભાગ્યોદય ડેરી અત્યારે બંધ છે, બરાબર છે? એટલે અમે આવ્યા છીએ એમેઝોન રિટર્ન્સ મોલમાં, કારણ કે આપણે ઓનલાઈન એમેઝોન પર એક વસ્તુ મંગાવી હતી, સ્ટવ મંગાવ્યું હતું મારા ભાઈ, મિની સ્ટવ, પણ હજી સુધી આવ્યો જ નથી. ઘણા બધા ટ્રાય કર્યા, લગભગ ચારથી પાંચ વાર મંગાવ્યું, દસ દસ દિવસની ગેપ રહી છે, એટલે ટોટલ એક મહિનો થઈ ગયો, પણ હજી સુધી આવ્યો નથી. એટલે આપણે આજે, અરે આ કેમ છો સાહેબ, મજામાં? મિત્રો, એમેઝોન રિટર્ન્સ મોલમાં આવ્યા છીએ.
મોલમાં.
આજે મોલમાં જ તો
મોલ કે
એમેઝોન રિટર્ન મોલ એમ, રિટર્ન્સ એટલે એસ જોડાઈ ગયું એમ, રિટર્ન્સ મોલ એમ. તો જુઓ ભાઈ, આપણે કેપ પહેરી છે. તમે બધા કમેન્ટ કરો કે કેવી લાગે છે. ઊભી નહીં રહેતી હારે, કેમ ઊભી નહીં રહેતી રે? પ્રેમ કા નામ ચલે બેબી. હા, હું સર હે બતાવજે, જોવા જ દે.
ખબર નહીં.
ગાઈઝ, આ કોક જોવા મળ્યું છે, કોઈ આઈડિયા આવતું નહીં. તો મને કોઈ આઈડિયા આવે તો કમેન્ટ કરીને જણાવજો. એટલે હાય મેડમ, એક્સક્યુઝ મી, ક્યા નામ હે આપકા?
તો એ I am from Germany.
Germany, wow, nice to meet you. <laughs> कहाँ से आई हो?
I am from Germany, Berlin. Berlin.
Burger. <laughs> Hi madam,
કેમ છો મેડમ?
ક્યાંના છો ગોરી?
તમારા ગામના.
ઓહો હો હો, તમે કેટલા વર્ષના ગોરી? હે ગોરી?
ગાઈઝ, જો એક ગિટાર ઉતારી છે હાર્દિકભાઈ, અને હાર્દિકભાઈ પાછી એક રીધમ આવડે તમારે. હેપી બર્થડે રીધમ વગાડો આપણે હેડો.
એ તો ભૂલી ગયો ખરેખર.
થોડી થોડી યાદ હે કદાચ.
<laughs>
આપણી બ્લેક ટાઈગરની અંદર એક ડટ્ટો આલેલો છે બાર વોટનો, પણ આપણી જોડે એ ડટ્ટો નથી, એટલે આપણે લેવા માટે આવ્યા છીએ. તો જુઓ ભાઈ, લઈ લીધો છે. આમાં અંદર જઈને ચેક કરીએ પછી ખબર પડે. બરાબર? શું કેવું ભાઈ?
સાચી વાત છે ભાઈ.
દબાઈ?
દવાઈ ને
કઈ દબાઈ?
Ground floor. બાબાજી, આપણે તમારી ફેવરેટ ગાડી કઈ?
બોલ ભાઈ. જી વેગન, જી વેગેનોર.
હે ચમ? અચ્છા, જી વેગનાર.
હા, લેડો ગાઈઝ, આપણે આમાં ચેક કરીએ.
બરોબર બરોબર.
બરાબર, મ્યુઝિક સિસ્ટમ ચાલુ થઈ જાય છે. ડટ્ટો લાયા છે. આમ તો એ બાર વોટ લખેલા છે, પણ આપણે અઢાર વોટનો લાયા છે. બરોબર, કઈ રીતના ફિટ થાય?
દબા દબા. હમ લાઈટ થઈ ગયું,
હા, લાગી તો જોઈ લે ની. જો લાઈટ તો ચાલુ થઈ ગઈ છે. આમાં ચાર્જિંગ કઈ જોવું પડશે. હાર્દિક, તારો ફોન લે. હાર્દિક, થઈ ગયું તે તો લેડો તાર આપણે આઈફોન માટે પણ પિન લેતા આવીએ.
થઈ થઈ ગયું.
આજે આપણે ડટ્ટો વસાવવાનો છે. શું વસાવવાનું હાર્દિકભાઈ?
ડટ્ટો.
એટલે અંગ્રેજીમાં બોલો તો ચાર્જિંગ પોઈન્ટ કહેવાય, અને અમારા જેવા ગુજરાતી ભાષામાં બોલીએ તો ડટ્ટો કહેવાય.
બરોબર, ડટ્ટો.
શું કહેવાય ભાઈ? ડટ્ટો. મિત્રો, આપણે જે વસ્તુ લેવા માટે આવ્યા હતા ને, ફાઇનલી આપણની વસ્તુ મળી ગઈ છે. પણ એમાં મારા ભાઈ એક પ્રોબ્લેમ આવ્યો છે. જે આપણા ઉપર સેફ્ટી પેટી આવે ને, એ પેટી અહીંયા તૂટી ગયેલી છે. એમેઝોન એમેઝોનમાં આપણે આવ્યા હતા અને ઓનલાઈન અમે ત્રણ વાર ઓર્ડર કર્યો, પણ ત્રણે ત્રણ વાર ઓર્ડર કેન્સલ થયો છે. હવે મને ખબર પડી કે કેન્સલ કેમ થયો છે, એ પેટીના કારણે જ કેન્સલ થયો છે. બરાબર, કારણ કે જે ઉપર સેફ્ટી પેટી આવે છે ને, એ દર વખત તૂટી જતી તૂટી જતી હશે ટ્રાન્સપોર્ટેશનમાં. બરાબર, હજુ મેં શેઠને કીધું તમે ફરી એકવાર મંગાવો, પછી આપણે બધા ચેલેન્જ વિડીયો, કેમ્પેન અને ટૂર પણ આપણે કરવાના છે. બધી વસ્તુ ચાલુ થઈ જશે. કારણ કે વિક્રમભાઈ અને હાર્દિકભાઈ તો કોઈ પણ જગ્યાએ જમી શકે, બરાબર, હોટલમાં, પણ મારે જમવા માટે શું કરવાનું? એટલે મેં મારા માટે આ બધું પાસ કર્યું છે કે ભાઈ આપણે બહાર જઈએ તો પેલા ભલે બહારનું હોટલનું જમી લે, પણ આપણે છે મેગી છે, દાળ ભાત છે, શાક છે, રોટલી છે, બધું બનાવી શકીએ. બરાબર, એના માટે આપણે જરૂર છે. તો અમે જોઈએ કે શું થાય છે. લગભગ અઠવાડિયામાં તો આવી જ જશે.
તમે વિડીયો બનાવવા જઈ જ છે ને યાર?
હાવ, હું તો કે બ્લોગ ચાલુ કરતો તમે આયા ભાઈ.
એવું છે, બહુ જ મજા, કમ્પ્લીટ.
કેમ છો, મજામાં? શાંતિ?
બહુ મસ્ત વિડીયો બનાવો છો યાર તમે.
Thank you યાર, thank you.
તમે ફોલો કર્યા આમ.
તમારા બધાના સપોર્ટથી તમારા ભાઈ.
એવું છે.
બરાબર, અને લેડો છાસ બાસ પીવી તો પીવરાઈ દઈએ તમને.
ના ના, બસ બસ, ના ના, બસ. બહુ મસ્ત વિડીયો બનાવે છે.
એવું હે, ચલો thank you તાર.
મળીએ.
હા ગાઈઝ, ગરમી ખતરનાક લાગે છે, એટલે લેડો તાન આપણે ભાગ્યોદય ડેરીની છાશ પીએ. કેમ છો શેઠ, મજામાં? ઓકે, બધા મજામાં છો ભાઈઓ?
હા, મજામાં.
હા, લેડો ભાઈ, ઠંડી ઠંડી મીઠી મીઠી છાશ.
એક નંબર છે ભાઈ હો. આ બાજુ જો હાર્દિક ને વિક્રમ બે ભૂકા કાઢે છે. મિત્રો, છાસ પીન આપણે આવી ગયા સ્ટારવ્હીલ એલાઇનમેન્ટમાં આપણે ટાયર ચેક કરવા માટે. અને જુઓ ભાઈ, અત્યારે હાલ ટાયર ચેક કરી રહ્યા છે અને એના અંદરથી મને જાણવા મળ્યું મારા ભાઈ કે અંદર એક બ્રેક ડિસ્ક તૂટી ગયેલી છે, સામાન્ય બ્રેક થયેલી છે. અને આ બાજુ તો હાર્દિકના વિક્રમ બે બરોબર મોબાઈલમાં વળગી રહ્યા છે. મિત્રો, ગાડીમાં બ્રેક ડિસ્ક સામાન્ય ક્રેક થયેલી છે મારા ભાઈ, તમે બધા જોયું ને વિડીયોમાં, તો એ આપણે નવી નખાવાની છે અને હુન્ડાઈમાં નખાઈએ છીએ આપણે એટલે તેત્રીસો રૂપિયા કીધા છે, બરાબર. ગાઈ જુઓ, આઈરી બ્રેક ડિસ્ક છે અને આ વસ્તુ તૂટી ગઈ છે જુઓ મારા ભાઈ. આ તો સારું કહેવાય અત્યારે તૂટી, બાકી જો રસ્તામાં તૂટી હોય તો બહુ મોટું એક્સિડન્ટ થઈ જાય. આ રીતના આમ જોઈન્ટમાં હતું. ગાઈસ જુઓ, ફાઇનલી ભાઈ નવું લાવી દીધી છે બ્રેક ડિસ્ક અને મારા ભાઈ તેત્રીસો રૂપિયા પડ્યા છે આના, કારણ કે પેલું તૂટી ગયું હતું, બરાબર. અને અત્યારે હાલ અમે ગિરીશ લગાવી રહ્યા છે, ગિરીશ લગાવ્યા પછી આપણે નવી બ્રેક ડિસ્ક અંદર નાખી દેવાની છે. વિક્રમ આજે બરોબર અકરણ્યું છે. શેમ વિકા અકરણ્યું છે? લે
ઘેર ખાવા નહીં મળ્યું આજે.
લેટ તને ખવડાવી દે, આપણે ખાલી ગાડી ઠીક થઈ જવા દે, કારણ કે આપણે જઈએ આમાં હેમ જ જઈએ આપણે એમ કે તને તો હોટલમાં તારે જે ખાવું એ મારા ભાઈ, બરાબર કે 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 હા,
હા, સી વાત હે. ભાવાજી, હું છું કેવ હું આવવાનો હતો, હું તો નહીં કરીને ગયા તો ખાવાનો તો બન્યું નહીં મો.
અરે વાંધો નહીં, એ તો થાય એવું મારા ભાઈ. લેટ તાને તારે તારે નાસ્તો કરાવી દઈએ તને થોડો, બરાબર?
હા, સારું,
પરીકો ખાઈએ આપણે બે, બરાબર? અને પછી ભાઈ ઘેર જઈએ ને ત્યારે તારે જે ખાવું હોય તું કહેજે ખાલી, ઓકે?
ઓકે.
ગાઈઝ, વિક્રમભાઈને ખતરનાક ભૂખ લાગી છે. મિત્રો, અચાનક હું ઇન્સ્ટાગ્રામ યુઝ કરતો હતો અને અચાનક મારી નજર પડી તો મારા ભાઈ અમારી હેલો ભાવિક વ્લોગ્સ ઇન્સ્ટાગ્રામની આઈડી પર ચાલીસ કે ફોલોવર પૂરા થઈ ગયા છે. ખરેખર મારા ભાઈ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે બધા સારો એવો સપોર્ટ કરી રહ્યા છો અને તમારા સપોર્ટ અને તમારા સાથ સહકારના કારણે આજે અમે એક સરસ મજાનો વિચાર કર્યો છે. અત્યારે હાલ અમે હિંમતનગરના ઈડર હાઈવે પર ઊભા છીએ, બરાબર છે?
હા, બરોબર.
તો આપણે થોડો પેકેટ લઈ જાઓ, બરાબર? બિસ્કિટ લઈ જવા છે બે ચાર પેકેટ.
ભાવાજી, પહેલાં તો કોંગ્રેચ્યુલેશન.
અને Thank you મેરે ભાઈ, બરાબર? બિસ્કિટનો પેકેટ લઈ જઈએ અને બાજુના એરિયામાં તો તો આપણે નાના બાળકોને આપીએ, બરાબર? કે જેથી નાના બાળકો ખુશ થઈ જાય.
ચલો. હા
અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે સવગઢ ગામમાં. કેમ છો બધા, મજામાં ને?
હા, તમે મજામાં?
ઓકે, બસ મજામાં. મિત્રો, ફાઇનલી બિસ્કિટ લઈ લીધી છે મારા ભાઈ, એક પેકેટ લીધું છે, બરાબર? એની અંદર ચોવીસ નંગ છે. અત્યારે હાલ આપણે ઊભા છીએ સવગઢ ગ્રામ પંચાયતની આગળ અને મારા ભાઈ અહીંયા જે મકાન છે ને, એક નંબર મકાન દેખાય છે. હાર્દિકભાઈનું કંઈ કેવું થાય છે, બોલો હાર્દિકભાઈ.
ભાવાજી, હિંમતનગરમાં આવા મકાન મેં ચોય જોયો નહીં યાર.
આખા હિંમતનગરમાં મકાન નહીં ને એના કરતા જોરદાર મકાન અહીંયા છે.
મતલબ એક ગામમાં મકાન એટલે જબરજસ્ત કહેવાય.
વાત હાજી, સવગઢ ગામ ગ્રામ પંચાયત આખું અલગ જ માહોલ છે મારા ભાઈ, મતલબ વિદેશ જેવું લાગે એક પ્રકારે જોવા જઈએ ને તો.
આખું અલગ જ અલગ જ દેખાય છે. હમ હા,
અંદર તો તો ઘણો સારો સારો ઘોડો છે, પણ આપણે ટાઈમ નહીં અત્યારે હાલમાં. તો લેહડો તાન આપણે જે થોડું પૂનનું કામ કરતા આવીએ આજે ચાલીસ કે ફોલોવરની ખુશી.
એ વોટ જો યાર.
મિત્રો જુઓ, ગાડીમાં કેલિબ્રેશન કરી દીધી છે મારા ભાઈ, એના કારણે ગાડી એકદમ બિંદાસ પડે છે. જુઓ, આ સ્ટેરિંગને અડવું જ ના પડે. મિત્રો આજે આપણે ટેસ્ટ કરવાના છે હિંમતનગરની સૌથી બેસ્ટ જૂની અને જાણીતી દાલબાટી, એટલે કે ભાઈ હરિઓમ દાલબાટી. મારા ભાઈ અમે જ્યારે નાના હતા ને જ્યારે અમારામાં સમજણ આવી અને જ્યારે હરિઓમ દાલબાટીની શરૂઆત થઈ ને ત્યારના આપણે હરિઓમ દાલબાટીમાં જ જમવા માટે આવતા હતા. બરાબર છે, બહુ જોરદાર મજા આવે છે. અમારી ફેમિલી પણ બરાબર જ્યારે પણ હિંમતનગર આપણે અમુક સમય રૂ વેચવા માટે આવ્યા હોય, કોઈ તો મગફળીઓ વેચવા માટે આવ્યા હોય, તો ત્યારે છે ને આપણે હરિઓમ દાલબાટીમાં જ દાલબાટી ખાતા હતા. એટલે આજે ફરી એકવાર દાલબાટી ખાવાની છે, બરાબર.
અરે હાર્દિકભાઈ જાય.
અને આજે વિક્રમભાઈને દાલબાટી ખવડાવવાની છે. શું કેવું વિક્રમભાઈ, ખાહે ને?
હા હા હા.
બરાબર. તો જુઓ ભાઈ, આ એરિયા હરિઓમ દાલબાટી જગ્યા પણ મારા ભાઈ એની જ જગ્યા છે સહકારીજીની. મિત્રો ફાઇનલી દાલબાટી આવી ગઈ છે મારા ભાઈ. જુઓ, ચાર બાટો હાર્દિકભાઈ ખાવાના છે, બરાબર. બાટો પણ મારા ભાઈ એની જ છે. જ્યારે વર્ષો પહેલાં આપણે આવતા હતા ને ત્યારે આને બાટો હતો અને આજે પણ એની જ બાટો જુઓ, એકદમ ગોળ ગોળ અને પાછો શેકેલા બાટા. વાહ, ક્યાં બાટી ચૂર રહે હે.
વાંસોવાની બાતી.
ફાઇનલી પાપડ આવી ગયા છે, ડુંગળી આવી ગઈ છે, લીંબુ આવી ગયા છે, છાશ આવી ગઈ છે અને આ બાજુ તો બાટી ચોર જ છે ચાંદના એ. અને આમાં જુઓ ભાઈ, ફર્સ્ટ ક્લાસ ચટણી છે મારા ભાઈ. ચટણી કદી કાલ લાવજે લે, ચટણી લાવો તો કદી કેટલા. હા એ એટલે હા જોરદાર લાગે છે ને, એટલે એકદમ મોઢામાં પાણી આવી જાય એવું.
હા હા.
નહીં ખાવી તારી એમ?
હમ મિત્રો, આજથી લગભગ દસથી પંદર વર્ષ પહેલાં જે મેં મારા પપ્પા આવતા હતા ને, મેં ફળીને રૂ વેચવા કાજી, ત્યારે વર્ષ દાલબાટી ખાતા, એવો ને એવો સ્વાદ અત્યાર સુધી એવો ને એવો સ્વાદ છે. બધું યાદ આવે છે કે પહેલાં આમ ખાતા, એવો ને એવો સ્વાદ, મતલબ મજા આવે છે ખરેખર.
મને જોરદાર મજા આવે ખાવાની.
હાર્દિક અને વિક્રમ બે વિચારતા કે ભાવાજી અચાનક મને દાલબાટી કેમ ખવડાવી? તો મિત્રો ફાઇનલી આપણે છે ને હેલો ભાવિક વ્લોગ્સ ઇન્સ્ટાગ્રામની આઈડી પર ચાલીસ હજાર ફોલોવર પૂરા થઈ ગયા છે ને, એની ખરેખર મને બહુ ખુશી થઈ રહી છે. અને એ ખુશીમાં મેં કીધું હાર્દિકના વિક્રમ તમે બે દાલબાટી ખો યાર, બરાબર છે. કારણ કે વ્લોગમાં સપોર્ટ મળો ને એ તો ખરેખર મારા ભાઈ એક ચમત્કાર જેવું હોય છે. એટલે તમે બધા જે સપોર્ટ કરી રહ્યા છો ને ઇન્સ્ટાગ્રામ પર પણ, એના માટે તો મારા ભાઈ દિલથી આભાર. અને તમારે બધાને પણ દાલબાટી ખાવી હોય તો આવી જાઓ ભાઈ, હેડો તાર.
બધાને દાલ બાટી ખવડાવી દઈએ. આ જુઓ બધા ભૂકા કાઢે છે, ઉહરી ઉહરી ખવાય છે પાછા દાલ બાટી તો. ફાઇનલી દાલ બાટી ખાઈ લીધી હે અને આપણે તો મારા ભાઈ હવારના પૂછ્યા ના પૂછ્યા જ છીએ, બરાબર. હવારે ખાલી ખાધી હતું, તેમાં ઘેર જઈને મેર પર હે તો ભાતી કતરી જવાનું છે, તો કોઈક મીટિંગ જેવું રાખ્યું છે, એ ખબર નહીં તો મંચમ બોલાયા છે, બરાબર. મારા ખાસ મિત્ર બોલાયા છે. કેવી લાગી લે દાલ બાટી?
હા ભાઈ, પેટ તો ભરાઈ ગયું ખાઈને.
એવું એ ગાળો આવ્યો તો ભાઈ
હું સહી જાઉં ખાઈને, ખાટલો વાટલો બોલે તું કીધું તોય તાને
આહ પૈસા ખાટલો મળે. વિક્રમભાઈ કેવી લાગી બાટી?
સારી લાગી.
મજા આવી ગઈ કે?
માર પેટ તો હા ને ફૂટા ફૂટા થી હ.
ઓહો, એટલી બધી ખાધી હતી તે તો તો જોજો લે.
હવ.
હા સૌજો લે હો બરી
એ પણ મેં થોડી વાર દીધી ને,
લ્યો. આ હામા સારા આયન બાજુમાંથી શું તાત્કાલિક
થોડી વાર દીધી, હું બાજુમાં જ હતો. એ એમ સમજાવવામાં આવ્યા જો આ જોયું આવવાનું.
આવ લે, આ જોરદાર ગપ્પુ મારી લાઈવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હું આજે લોગિન કરવાનો હું ગો ભાઈ નહીં પેડા રેવાના હી નહીં બાજી.
આવો
હું ખાસ અડારે લોગિન કરી અને છે ને કાલે રક્ષાબંધન છે અને રક્ષાબંધનમાં હોય ને ફૂંડું વડવાનું, ફઈનું ફૂંડું, ફૂરેલું ફૂંડું. હા, મારું ફૂંડું ફૂંડું. ઓ કાળા કાશ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા સિંહ અમે રાજા જેમ જીવીએ. એ ભુવા પોની કરવા જતા ભુવા મારા દોરાની ધૂનવા આઈ માતા મારી. એ પછી રે રે ને શેરીમાં દિલના ધબકારીમાં.
જય માતાજી મિત્રો, દરેક ભાવિ ભક્તોને જણાવવાનું કે અત્યારે હાલ ભાદરવી પૂનમ આવી રહી છે અને ભાદરવી પૂનમ નિમિત્તે દરેક ભાવિ ભક્તો અંબાજી પગપાળા જતા હોય છે, તો એમની માટે જય બોલે ગ્રુપ સેવા કેમ્પ મહાદેવપુરા ભાતીગતિ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. અને દર વખતે તો મારા ભાઈ સ્પોન્સર મળી જતા હતા, પરંતુ આ વખતે સ્પોન્સર મળ્યા નથી. એટલે તમને બધાને મારી એક રિક્વેસ્ટ છે કે ડિસ્પ્લે પર દેખાતા ક્યુઆર કોડ ઉપર ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન કરો અને આ રીલ તમારા બધા જ મિત્રોને શેર કરો, જેથી ભાવિ ભક્તોની યાત્રા સફળ રહે. અને એડ્રેસની વાત કરી લઈએ અમારા ભાઈ કે સેવા કેમ્પ ક્યાં આવેલો છે, તો બીજલ માતાજીનું મંદિર, મુપો કોટડા, તાલુકો ઈડર. તો તમે બધા તમે બધાને એક જ રિક્વેસ્ટ છે કે ફટાફટ તમારા બધા જ મિત્રોને આ રીલ શેર કરો. જય માતાજી. મિત્રો અત્યારે સાડા આઠ વાગ્યા છે અને અત્યારે હાલ આપણે ભાઈ અમે ઘરે નીકળી રહ્યા છે. હાર્દિકભાઈ વિક્રમભાઈ હોય તો ભૂખા કાઢ નાખ્યા છે દાલબાટીના. મન તો મારા ભાઈ ભૂખે જબ્બર લાગી છે, પણ આ તો આપણો ફોન આવી ગયો મારા ભાઈ કે ભાવાજી તમે ફટાફટ મહાદેવપુરા ભાતીકતરી ગામે આવો, કારણ કે તમે બધા રીલ તો જોઈ જ મારા ભાઈ, વચ્ચે આપણે હમણાં રીલ મૂકી, બરાબર છે. એના માટે આવ્યા હતા અમે કે ભાઈ સેવા કેમ્પનું આયોજન કરેલું છે, તો તમે બધા પણ હું તો કહું છું ફૂલ નહીં તો ફૂલની પાંખડી યાર દાન કરજો, કારણ કે આપણે તો કોઈ તો જાતે ઉભરાઈને સેવા કરવાના નથી, પણ જે મિત્રો ખરેખર હું તો કહું છું જે ભાવિ ભક્તો સેવા કરી રહ્યા છે ને એમનો તો ખરેખર મારા ભાઈ ધન્યવાદ છે. બસ આપણે ખાલી યથાશક્તિ ફાળો આપવાનો છે અને રીલ શેર કરવાની છે, જેથી કરીને જેટલા પણ ભાવિ ભક્તો છે ને બધાની યાત્રા એકદમ સફળ જાય, બરાબર છે.
ભૂખે જબ્બર લાગી છે મારા ભાઈ. અને સેવાનું કામ તો કોઈ બી હોય ને તો આપણે તાત્કાલિક તૈયાર હતા હોઈએ છીએ, ચાહે અડધી રાત હોય, બરાબર છે, કોઈ પણ ટાઈમ હોય. તો તમને બધાને તારા મારો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. અને આ રીતે સપોર્ટ કરતા રહેજો. હા ભાઈ ભાઈ.